નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું શિવ મહાપુરાણ આ 7 સંહિતાઓમાં છે, જેમાં પ્રથમ સંહિતાનું નામ વિશ્વેશ્વર સંહિતા છે. આપણે આ વિડીયોમાં શિવ મહાપુરાણનું મહાત્મય જાણવાના છીએ. એ સાથે જ શ્રાવણ માસ દરમિયાન કરવામાં આવતા કેટલાક વિશેષ ઉપાયોની જાણકારી પણ પ્રાપ્ત કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ એ પુરાણોમાં તિલક સમાન છે. શિવ મહાપુરાણના વક્તા મહાદેવજી સ્વયં છે. મહાદેવજીએ કૃપા કરી શિવપુરાણની કથા પોતાના પ્રધાન ગણ નંદિકેશ્વરને સંભળાવી. નંદીશ્વરે આ કથા સનતકુમારોને સંભળાવી. સનતકુમારોએ આ કથા ભગવાન વેદવ્યાસજીને સંભળાવી. વ્યાસજીએ ક્રમબદ્ધ કરી સૂતજીને આ કથા સંભળાવી. સૂતજીએ શિવ મહાપુરાણની કથા નૈમિષારણ્યમાં બિરાજમાન 88,000 ઋષિ મુનિઓને સંભળાવી. શિવ મહાપુરાણ એ વેદનો સાર છે. શિવ મહાપુરાણની કથા જે કરે છે, તે સાંભળે છે, જે આ કથાનું આયોજન કરે છે, એ સૌ વ્યક્તિઓ મહાદેવજીને ખૂબ જ પ્રિય બને છે. જ્યારે મહાદેવજીએ આ શિવપુરાણ પ્રકટ કર્યું ત્યારે 1 કરોડ કરતાંય વધારે શ્લોકો હતા. પ્રાચીન શિવપુરાણમાં એ 12 સંહિતાઓમાં વહેંચાયેલું હતું. પણ ભગવાન વેદવ્યાસજીના મનમાં થયું કે 12 સંહિતાઓ વ્યક્તિ કેવી રીતે શ્રવણ કરશે, એટલે વેદવ્યાસજીએ એને 7 સંહિતાઓમાં વિભક્ત કર્યું. પ્રવર્તમાન શિવપુરાણ છે એ 7 સંહિતાઓમાં છે, જેમાં પ્રથમ સંહિતાનું નામ વિદ્વેશ્વર સંહિતા છે, બીજી સંહિતાનું નામ રુદ્ર સંહિતા છે, ત્રીજી સંહિતા એ શતરુદ્ર સંહિતા, ચોથી સંહિતાનું નામ કોટિરુદ્ર સંહિતા, પાંચમી સંહિતાનું નામ ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયુ સંહિતા છે. કઈ કઈ સંહિતાઓમાં કેટલા શ્લોકો છે તે પણ નિરૂપણ કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ સંહિતામાં 10,000 શ્લોકો આવેલા છે, રુદ્ર સંહિતામાં 8,000 શ્લોકો, શતરુદ્ર સંહિતામાં 3,000 શ્લોકો, કોટિરુદ્ર સંહિતામાં 9,000 શ્લોકો, ઉમા સહિત 8,000 શ્લોકો, કૈલાસ સંહિતામાં 6,000 શ્લોકો અને વાયુ સંહિતામાં 4,000 શ્લોકોનું નિરૂપણ કરેલું છે.
મેં જે પૂર્વ વાત કરી કે પ્રાચીન શિવ મહાપુરાણ એ 12 સંહિતાઓમાં હતું, તો 7 સંહિતાઓ પછી કઈ સંહિતાઓ છે તેના નામ આ પ્રમાણે છે. ગણપતિ સંહિતા, જેમાં 10,000 શ્લોકો આવેલા છે. માતૃ સંહિતા 8,000 શ્લોકો આવેલા છે. એકાદશ રુદ્ર સંહિતા, જેમાં 13,000 શ્લોકો આવેલા છે. સહસ્ત્ર કોટી રુદ્ર સંહિતા 11,000 શ્લોકો આવેલા છે. ધર્મ સંહિતામાં 12,000 શ્લોકો. પ્રાચીન શિવપુરાણમાં 1 લાખ શ્લોકોવાળું હતું, પણ ભગવાન વેદવ્યાસજીએ 7 સંહિતા અને 24,000 શ્લોકોમાં એનું વિભાજન કર્યું હતું. શિવ મહાપુરાણમાં સૌથી મોટામાં મોટી સંહિતા એ રુદ્ર સંહિતા છે, જેના 5 ખંડ છે. પહેલો ખંડ સૃષ્ટિ ઉપાખ્યાન, બીજો ખંડ સતીખંડ, ત્રીજો પાર્વતી ખંડ, ચોથો કુમારખંડ અને પાંચમો યુદ્ધખંડ. કદાચ સંપૂર્ણ શિવ મહાપુરાણનું પારાયણ ન થઈ શકે તો શિવ મહાપુરાણની રુદ્ર સંહિતા અને કૈલાસ સંહિતાનો પાઠ કરવો. શિવ મહાપુરાણમાં સૌથી નાનામાં નાની સંહિતા એ કૈલાસ સંહિતા છે. શિવ મહાપુરાણની પ્રથમ સંહિતાનું નામ વિશ્વેશ્વર સંહિતા છે, એટલા માટે કારણ કે ભગવાન શિવ એ તમામ વિદ્યાઓના સ્વામી છે. શિવ મહાપુરાણની સતરુદ્ર સંહિતામાં મહાદેવજીના અવતારો વિશે નિરૂપણ કરવામાં આવ્યું છે, જેમાં વિષ્ણુ ભગવાનના 24 અવતારો છે, તેમ મહાદેવજીના 100 અવતારો છે, માટે જ સતરુદ્ર સંહિતા એવું નામ આપવામાં આવ્યું છે. કોટીરુદ્ર સંહિતામાં મહાદેવજીના લિંગો વિશે વર્ણન કર્યું છે, જેમાં 12 જ્યોતિર્લિંગની કથા એ પ્રધાન છે. ઉમા સંહિતા માતા જગદંબાના ચરિત્રો વર્ણવ્યા છે. માતાજીએ શંભુ, નિશંભુ, રક્તબીજ આદિ દૈત્યનો વધ કર્યો એ કથાઓનું વર્ણન છે. શિવ મહાપુરાણની કૈલાસ સંહિતામાં ઓમકારો મહિમા છે. સંતોના લક્ષ્મણ સંતની દીક્ષા આ બધા પ્રસંગોનું વર્ણન મહાદેવજી પાર્વતી સંહિતા વાયુદેવમાં નૈમિષારણ્ય મહાદેવજીનો મહિમા ગાય છે. શિવ મહાપુરાણની કથા બે જગ્યાઓ ઉપર થઈ શકે, એક તીર્થરાજ પ્રયાગ અને બીજી નૈમિષારણ્ય. તીર્થરાજ પ્રયાગમાં અને નૈમિષારણ્યમાં આ બંને જગ્યાએ સૂતજીએ કથા કરી છે. શિવ મહાપુરાણનું પારાયણ આપણે સૌએ કરવું જોઈએ. શિવ મહાપુરાણમાં શ્રવણથી આપણે મહાદેવજીના કૃપા પાત્ર બનીએ છીએ. એ જ અભ્યર્થના અસ્તુ એ શિવ. હવે દર્શક મિત્રો, આવો આપણે જાણીએ શિવપુરાણ શ્રી રુદ્ર સંહિતાનો પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમો અધ્યાય પ્રથમ ખંડમાં આપણે કથા જાણીશું. જગતની ઉત્પત્તિ, સ્થિત અને લયના એકમાત્ર કારણ એવા ભગવાન શંકરની હું પૂજા કરું છું, જે ગિરી રાજકુમારી ઉમાના પતિ છે, જેમની કીર્તિનો કોઈ અંત નથી, જે માયાના આશ્રયમાં છે અને તેમનાથી દૂર છે.
અને જેનું સ્વરૂપ દુર્લભ છે, જેની માયા જગતનું સર્જન કરે છે. જેમ લોખંડ ચુંબક તરફ આકર્ષાય છે તેમ તેની પાસે અટકી જાય છે, તેવી જ રીતે આ બધા વિશ્વ જેની આસપાસ ફરે છે, જેણે આ બ્રહ્માંડ બનાવવાની પદ્ધતિ બતાવી, જે દરેકની અંદર રહે છે, તે ભગવાન શિવને હું નમસ્કાર કરું છું. આવો દર્શકો, હવે આપણે કથા સાંભળીએ. ઋષિએ કહ્યું, હે સૂતજી, હવે કૃપા કરી અમને ભગવાન શિવ અને પાર્વતીના સૌથી ઉત્તમ અને દિવ્ય સ્વરૂપોનું વર્ણન કરો. બ્રહ્માંડની રચના પહેલા, બ્રહ્માંડના મધ્ય અને અંતિમ સમયગાળા દરમિયાન મહેશ્વર કેવી રીતે અને કયા સ્વરૂપોમાં સ્થિત છે? સર્વ જગતનું કલ્યાણ કરનાર ભગવાન શિવ કેવી રીતે પ્રસન્ન થાય છે અને જ્યારે તે પ્રસન્ન હોય ત્યારે તે પોતાના ભક્તોને કેવા સારા પરિણામો આપે છે? આપણે સાંભળ્યું છે કે ભગવાન શિવ ખૂબ જ દયાળુ છે, પોતાના ભક્તોને દુઃખમાં જોઈ શકતા નથી. ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભગવાન શિવ અંશોમાંથી જન્મ્યા હતા. કૃપા કરી અમને ભગવાન શિવનો દેખાવ, દેવી ઉમાનું મૂળ, શિવ ઉમા લગ્ન, પારિવારિક જીવન અને ભગવાન શિવના અનંત પાત્રો જણાવો. સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, તમારા પ્રશ્નોનો શુદ્ધિ કરનાર શ્રી ગંગાજી જેવા તે સાંભળનાર, બોલનાર અને પૂછનારને શુદ્ધ કરે છે. તમે આ વાર્તા સાંભળવાની આંતરિક ઈચ્છા છે, તેથી તમે આભારને પાત્ર છો. બ્રાહ્મણો, ભગવાન શંકરનું સ્વરૂપ સાધુ, રાજવી અને તામસિક ત્રણેય સ્વભાવના લોકોને હંમેશા સુખ પ્રદાન કરે છે. જેમના મનમાં તૃષ્ણા નથી એવા મહાપુરુષો ભગવાન શિવના ગુણો જાણે છે, કારણ કે શિવની ભક્તિ મન અને કાનને પ્રિય છે અને બધી કામનાઓમાં પૂરી કરે છે. હે ઋષિઓ, હું તમારા પ્રશ્નો અનુસાર શિવના પાત્રોનું વર્ણન કરું છું. તમે તેને આદરપૂર્વક સાંભળો. તમારા પ્રશ્નો મુજબ નારદજીએ આ પ્રશ્ન તેમના પિતા બ્રહ્માજીને પૂછ્યો હતો. ત્યારે બ્રહ્માજીએ પ્રસન્ન થયા અને શિવનું ચરિત્ર સાંભળ્યું. હું તમને એ જ સંવાદ સંભળાવી રહ્યો છું, કારણ કે એ સંવાદમાં તમને અસ્તિત્વના સાગરમાંથી મુક્ત કરનાર ગૌરીશના અનેક અદ્ભુત કાર્યોનું વર્ણન જોવા મળશે. શ્રી રુદ્ર સંહિતા પ્રથમ વિભાગ, નારદજીની વાસના. સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, એક વખત બ્રહ્માના પુત્ર નારદજી લાંબા સમય સુધી હિમાલય પર્વતમાળાની એક ગુફામાં તપસ્યા કરી રહ્યા હતા. તેને દ્રઢપણે સમાધિ સ્થાપી અને ધ્યાન કરવા માંડ્યું. તેમની ઉગ્ર તપસ્યા અર્ચના સમાચાર સાંભળી દેવરાજ ઇન્દ્ર કંપી ઉઠ્યા. તેણે વિચાર્યું કે નારદ મુનિ તેમનું સ્વર્ગીય રાજ્ય છીનવી લેવા માંગે છે. આ વિચાર આવતા જ ઇન્દ્રએ તેને તપસ્યામાં અવરોધ લાવવાનો પ્રયાસ કર્યો. તેણે કામદેવને બોલાવ્યા અને કહેવા લાગ્યા, હે કામદેવ, તમે મારા શ્રેષ્ઠ મિત્ર અને શુભેચ્છક છો.
નારદ હિમાચલની પર્વતની એક ગુફામાં બેસી તપસ્યા કરી રહ્યો છે. એવું ન બને કે તે ફક્ત બ્રહ્માજી પાસે મારું સ્વર્ગનું રાજ્ય વરદાન તરીકે માંગે, તો તમે ત્યાં જઈ તેની તપસ્યા ભંગ કરો. આ અનુમતિ મળ્યા પછી કામદેવ ગર્વથી વસંતને પોતાની સાથે લઈ તે સ્થળે ગયા અને તેમની બધી કળા રચી. કામદેવી અને વસંતના પ્રત્યેનો છતાં નારદ મુનિના મનમાં કોઈ વિકાર ઉત્પન્ન થયો નહીં. મહાદેવજીની કૃપાથી બંનેનું અભિમાન તૂટી ગયું. આવું કેટલા માટે થયું? કારણ કે મહાદેવજીની કૃપા નારદ મુનિ પર કામદેવનો કોઈ પ્રભાવ ન હતો. અગાઉ ભગવાન શિવ પણ તે આશ્રમમાં તપસ્યા કરી હતી. તે જ સ્થળે તેને ઋષિઓની તપસ્યાનો નાશ કરનાર કામદેવને બાળીને રાખ કરી દીધા હતા. કામદેવને ભસ્મ થઈ ગયેલા જોઈ તેમની પત્ની રતિએ આંસુથી ભગવાન શંકરને પુનર્જીવિત કરવા પ્રાર્થના કરી અને બધા દેવતાઓને પણ ભગવાન શિવને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. ત્યારે ભગવાન મહાદેવજીએ કહ્યું કે થોડા સમય પછી કામદેવ પોતે જીવિત થશે, પરંતુ જ્યાં સુધી આ જગ્યાએ તેની આસપાસ ભસ્મ દેખાય છે ત્યાં સુધી કામદેવની ભ્રમણા અને લંપટ બાણની પૃથ્વી પર કોઈ અસર નહીં થાય. આમ કામદેવ શરમ અનુભવી તે જગ્યાઓથી પાછા ફર્યા. જ્યારે દેવરાજ ઇન્દ્રએ સાંભળ્યું કે નારદજી પર કામદેવનો કોઈ પ્રભાવ થયો નથી, ત્યારે તેણે નારદજીની ખૂબ પ્રશંસા કરી. ભગવાન શિવના ભ્રમને કારણે તેઓ ભૂલી ગયા હતા કે ભગવાન શિવના શ્રાપને કારણે તે સ્થાન પર કામદેવનો ભ્રમ કામ કરી શકે નહીં. ભગવાન શિવની કૃપાથી નારદજી લાંબા સમય સુધી તપસ્યા કરી. જ્યારે નારદ પોતાની તપસ્યાને પૂર્ણ માનીને જાગી ગયા ત્યારે તેમને કામદેવ પર વિજય મેળવવાનો વિચાર કર્યો. ત્યારે તેને મનમાં ગર્વ થયો કે તેણે કામદેવ પર વિજય મેળવ્યો. આ રીતે અભિમાનને કારણે તેનું જ્ઞાન નાશ પામ્યું. તેઓ સમજી શક્યા નહીં કે કામદેવની હાર માટે ભગવાન શંકરનો ભ્રમ જવાબદાર છે. તે પછી ઝડપથી કૈલાશ પર્વત પર કામ પરના વિજયની વાર્તા કહેવા માટે પહોંચી ગયો અને ભગવાન શિવને નમસ્કાર કર્યા પછી તેણે તેમની તપસ્યાની સફળતા અને કામદેવ પરના વિજયના સમાચાર સંભળાવ્યા. આ બધું સાંભળીને મહાદેવજીએ નારદની સ્તુતિ કરીને કહ્યું, હે નારદજી, તમે ખૂબ જ ધન્ય છો, પણ મારી એક વાત યાદ રાખજો. આ સમાચાર બીજા કોઈ દેવને ના કહેશો, ખાસ કરીને ભગવાન વિષ્ણુને આ વાત ક્યારેય ના કહેશો. આ વાર્તા દરેકથી છુપાયેલી રાખવા લાયક છે. તમે મારા પ્રિય છો, તેથી હું તમને આદેશ આપું છું, આ કોઈની સામે જાહેર ન કરો. પણ તે શિવની માયાથી મોહિત થઈ ગયો, તેથી તેમના દ્વારા આપવામાં આવેલા ઉપદેશને ધ્યાનમાં ન રાખી તેને બ્રહ્માલોકમાં ગયો. ત્યાં તેણે ભગવાન બ્રહ્માને નમસ્કાર કર્યા અને કહ્યું, મેં મારી તપશક્તિથી કામદેવ પર વિજય મેળવ્યો. આ સાંભળી બ્રહ્માજીએ ભગવાન શિવના ચરણોનું ચિંતન કરી આખું કારણ સમજી લીધું અને પોતાના પુત્ર નારદને આ બધું બીજા કોઈને કહેવાની મનાઈ કરી છે. નારદના મનમાં અભિમાનના બીજા ઉગ્યા હતા, જેના પરિણામે તેમની બુદ્ધિ નાશ પામી હતી. તે તરત જ વિષ્ણુલોકમાં પહોંચવા માંગતો હતો અને ભગવાન વિષ્ણુને આખી વાર્તા સંભળાવતો હતો. તેથી તરત જ તેણે બ્રહ્મલોક છોડી દીધો. નારદ મુનિને આવતા જોઈ ભગવાન વિષ્ણુ સિંહાસન પરથી ઊભા થયા. તેને નારદને ભેટી આદરપૂર્વક આસન પર બેસાડ્યા. ભગવાન શિવના ચરણોનું સ્મરણ કરી ભગવાન વિષ્ણુએ નારદજીને પૂછ્યું, નારદજી, તમે ક્યાંથી આવો છો અને શા માટે આ દુનિયામાં આવ્યા છો? આ સાંભળી નારદજીએ તેમના અહંકાર સાથે તેમની તપસ્યાની પૂર્ણતા અને કામદેવ પર વિજયની સમગ્ર કથા સંભળાવી. ભગવાન વિષ્ણુ કામના વિજયનું સાચું કારણ સમજી ગયા હતા. તેણે નારદજીને કહ્યું, હે નારદજી, તમારી કીર્તિ અને શુદ્ધ બુદ્ધિને ધન્ય છે. વાસના, ક્રોધ અને લોભ આસક્તિ એવા લોકોને પીડિત કરે છે જેઓ ભક્તિ વિનાના હોય. તમે જ્ઞાનથી ભરપૂર છો, ત્યાગી છો અને બ્રહ્મચારી છો, તો પછી આ કામ તમને શું નુકસાન પહોંચાડે? દેવર્ષિ નારદે કહ્યું, હે ભગવાન, આ બધું તમારી કૃપાનું પરિણામ છે. તમારી કૃપાની સરખામણીમાં કામદેવ પાસે મારું કંઈ નુકસાન કરવાની શક્તિ શું છે? હું હંમેશા નિર્ભય છું. આટલું કહી નારદજીએ ભગવાન વિષ્ણુને વંદન કર્યા અને ત્યાંથી ચાલ્યા. શ્રી રુદ્ર સંહિતા, પ્રથમ વિભાગ, ત્રીજો પ્રકરણ. નારદજી ભગવાન વિષ્ણુ પાસે પોતાનું સ્વરૂપ માંગે છે. સૂતજીએ કહ્યું, મહર્ષિ, નારદજીના ગયા પછી ભગવાન વિષ્ણુએ ભગવાન શિવની ઈચ્છા મુજબ એક અદ્ભુત બ્રહ્મ સર્જ્યો. નારદજીએ જ્યાં જઈ રહ્યા હતા તે દિશામાં તેમણે એક સુંદર શહેર બનાવ્યું. એ નગરી વૈકુંઠ લોક કરતાં પણ સુંદર હતી. ત્યાં ઘણા સ્થળો હતા. તે શહેરના રાજાનું નામ શીલનિધિ હતું. તે રાજાને એક ખૂબ જ સુંદર પુત્રી. તેમણે તેમની પુત્રી માટે સ્વયંવરનું આયોજન કર્યું હતું. ઘણા રાજકુમારો તેમની પુત્રી સાથે લગ્ન કરવા આતુર હતા. ત્યાં ઘણી પ્રવૃત્તિ થઈ. આ શહેરની સુંદરતા જોઈ નારદજીનું મન તો મોહિત થઈ ગયું. જ્યારે રાજા શીલનિધિએ નારદજીને આવતા જોયા ત્યારે તેમણે તેમના માન આપ્યું અને તેમને સોનાના સિંહાસન પર બેસાડી તેમની પૂજા કરી. પછી તેણે પોતાની દિવ્ય સુંદર પુત્રીને બોલાવી, જેણે મહર્ષિના ચરણોમાં પ્રણામ કર્યા. નારદજીનો પરિચય કરાવતી વખતે શીલનિધિએ વિનંતી કરી, મહર્ષિ, આ મારી દીકરી શ્રીમતી, તેના સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું છે. કૃપા કરી આ છોકરીની યોગ્યતા અને ખામીઓ જણાવો. રાજાના આવા શબ્દો સાંભળી નારદજી બોલ્યા, રાજા, તમારી દીકરી વાસ્તવમાં લક્ષ્મી છે. તેનો ભાવ પતિ ભગવાન શિવ જેવો મહિમાન, ત્રણ લોકોના વિજેતા, બહાદુર અને કામદેવને પણ જીતી લેશે. એમ કહી નારદ મુનિ ત્યાંથી ચાલ્યા.
શિવની માયાના કારણે તે વાસનાથી પ્રભાવિત થઈ ગયો અને વિચારવા લાગ્યો કે રાજકુમારીને કેવી રીતે મળશે. સ્વયંવરમાં આવેલા સુંદર અને પ્રતાપી રાજાઓને છોડી તે મને કેવી રીતે પસંદ કરશે? તેઓ વિચારવા લાગ્યા કે સ્ત્રીઓને સુંદરતા ખૂબ જ ગમે છે. મારી સુંદરતા જોઈ શ્રીમતી મને પસંદ કરી શકે છે? આ વિશે નારદજી ફરી વિષ્ણુલોકમાં ગયા અને તેમને રાજા શીલનિધિ પુત્રીના સ્વયંવર વિશે જણાવ્યું અને તે કન્યા સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. તેમણે ભગવાન વિષ્ણુને તેમનું સ્વરૂપ આપવા માટે પ્રાર્થના કરી, જેથી તેઓ શ્રીમતીનું વરદાન પ્રાપ્ત કરે. સૂતજી કહે, મહર્ષિ નારદ મુનિના આવા શબ્દો સાંભળીને ભગવાન વિષ્ણુ મધુસૂદન હસી પડ્યા અને ભગવાન શંકરનો પ્રભાવ અનુભવીને તેમણે આ રીતે જવાબ આપ્યો. ભગવાન મધુસૂદન બોલ્યા, હે નારદ, તમારે ત્યાં જવું જ જોઈએ. હું તમારી એ જ રીતે સંભાળ લઈશ જે રીતે શ્રેષ્ઠ ડૉક્ટર પીડિત વ્યક્તિ માટે એક, કારણ કે તમે મને ખૂબ જ પ્રિય છો. એમ કહીને ભગવાન વિષ્ણુએ નારદ મુનિને વાનરનું મુખ અને બાકીના શરીરના અંગો તેમના સુંદર સ્વરૂપ તરીકે આપ્યા. તેને નારદજી અત્યંત પ્રસન્ન થઈ ગયા અને પોતાને અત્યંત સુંદરતા માનતા ઝડપથી સ્વયંવરમાં આવ્યા અને તે રાજ્યસભામાં બેઠા. તે સભામાં રુદ્રગણ બ્રાહ્મણ બનીને બેઠો હતો. નારદજીનું વાનર સ્વરૂપ માત્ર કન્યા અને રુદ્રગણને જ દેખાતું હતું. બાકીના બધા નારદજીનું વાસ્તવિક સ્વરૂપ જોઈ શકતા હતા. નારદ મનમાં પ્રસન્નતા અનુભવતા શ્રીમતીની રાહ જોઈ રહ્યો હતો. હે ઋષિઓ, તે છોકરી તેના મિત્રો સાથે હાથમાં માળા લઈ સ્વયંવરમાં આવી. તેના હાથમાં સુંદર સોનાની માળા હતી. તેની શુભ રાજકુમારી લક્ષ્મી જેવી અનુપમ સુંદરતા હતી. નારદ મુનિનું ભગવાન વિષ્ણુ જેવું શરીર અને વાનર જેવો ચહેરો જોઈ તે ક્રોધિત થઈ ગઈ અને તેની પાસેથી આંખો કાઢી પોતાના ઈચ્છિત વરની શોધમાં આગળ વધી. સભામાં પોતાની પસંદગીનો વર ન મળતા તે દુઃખી થઈ. તેને કોઈને ગળામાં માળા પહેરાવી નહીં. ત્યારે ભગવાન વિષ્ણુ રાજાના વેશ ધારણ કરી ત્યાં પહોંચ્યા. ભગવાન વિષ્ણુને જોતાની સાથે જ તે અત્યંત સુંદર સ્ત્રીઓને તેમના ગળામાં માળા પહેરાવી. વિષ્ણુજીએ તરત જ રાજકુમારીને પોતાની સાથે લઈ તેમની દુનિયામાં ચાલ્યા ગયા. આ જોઈ નારદજી વ્યાકુળ થઈ ગયા. ત્યારે બ્રાહ્મણોના રૂપમાં ઉપસ્થિત રુદ્રગણોએ નારદજીને કહ્યું, હે નારદજી, તમે બિનજરૂરી રીતે વાસનાથી આકર્ષાયા છો અને સુંદરતાની શક્તિથી રાજકુમારીને મેળવવા માંગો છો. સૌ પ્રથમ તમારા વાનર જેવા ચહેરા પર એક નજર તો નાખો.
સૂતજીએ કહ્યું, આ શબ્દો સાંભળીને નારદજીને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે અરીસામાં પોતાનો ચહેરો જોયો તો તેનો વાનર જેવો ચહેરો જોઈ તે ખૂબ જ ક્રોધિત થઈ ગયો. બે રુદ્રગણને શ્રાપ આપ્યો અને કહ્યું, તમે બ્રાહ્મણની મજાક ઉડાવી છે, તેથી બ્રાહ્મણ પરિવારમાં જન્મ લઈ તમે રાક્ષસ બની જાઓ છો. આ સાંભળી શિવભક્ત કંઈ બોલ્યો નહીં, પરંતુ તેને ભગવાન શિવની ઈચ્છા માનીને તેઓ ઉદાસીન મનોદશા સાથે પોતાના સ્થાને ગયા અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. રુદ્ર સંહિતા પ્રથમ વિભાગ, પ્રકરણ 4. ભગવાન વિષ્ણુએ નારદજીનો શ્રાપ. ઋષિએ કહ્યું, હે સૂતજી, જ્યારે રુદ્રગણ ચાલ્યા ગયા ત્યારે નારદજીએ શું કર્યું અને ક્યાં ગયા, આ બધા વિશે પણ જણાવો. સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, બ્રહ્મા મોહિત થયેલા નારદજીએ બે શક્તિ શિવભક્તનો શ્રાપ આપી પણ કશું સમજી શક્યા નહીં. તે પછી ગુસ્સે થઈ તે તળાવની નજીક પહોંચ્યા અને પાણીમાં ફરીથી તેનું પ્રતિબિંબ જોયું અને ફરીથી વાંદરો જેવી આકૃતિ જોઈ. તેને જોઈ નારદજી વધુ ગુસ્સે થઈ ગયા. તે સીધા વિષ્ણુલોક તરફ ચાલ્યા. ત્યાં પહોંચ્યા પછી તેણે ભગવાન વિષ્ણુને કહ્યું, હે હરિ, તું બહુ દુષ્ટ છે. તમે જેણે તમારા કપટથી વિશ્વે તે મોહિત કર્યું તે બીજાને સુખી થતા જોઈ શકતા નથી. એટલા માટે તમે સાગર મંથન વખતે મોહિનીનું રૂપ ધારણ કરી રાક્ષસો પાસેથી અમૃતના ગળા છીનવી લીધું હતું અને તેમને અમૃતને બદલે ઝહેર પીવડાવીને તેમને પાગલ કરી દીધા હતા. જો તે સમયે ભગવાન શંકરે દયા કરી ઝેર ન પીધું હોત તો તમારા બધા કપટનો પર્દાફાશ થઈ ગયો હોત. તમને કપટીની યુક્તિઓ વધુ ગમે છે. ભગવાન મહાદેવજીએ બ્રાહ્મણનો સર્વોચ્ચ ગણાવ્યા છે. આજે હું તમને એવા પાઠ ભણાવીશ કે તમે ફરી ક્યારેય આવું કામ કરી શકશો નહીં. અત્યાર સુધી તમે કોઈ શક્તિશાળી વ્યક્તિને મળ્યા નથી, એટલા માટે તમે નિર્ભય રહ્યા છો. પણ હવે તમને તમારા કર્મોનું પૂરેપૂરું ફળ મળશે. નારદજી ક્રોધિત થઈ પરેશાન થઈ ગયા. તેમણે ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો અને કહ્યું, હે વિષ્ણુ, તમે મને સ્ત્રી માટે બેચેન બનાવી તમે દરેકને વશીકરણ કરો છો. તમે રાજાનું રૂપ ધારણ કરી મને છેતર્યો હતો. તેથી હું તમને શ્રાપ આપું છું કે જે રૂપમાં તે મને છેતર્યો તે જ રૂપ તને મળી. હું રાજા બનીશ અને તારી પત્નીથી છૂટા પાડવાની પીડા હું ભોગવી રહ્યો છું. જે વાંદરાઓનો આકાર તમે મને જેવો બનાવ્યો તેઓ તમને મદદ કરશે.
તમે મારી પત્નીથી અલગ થવાનું દુઃખ બીજાને આપો છો, તેથી તમારે પણ આ જ દુઃખ સહન કરવું પડશે. તમારી હાલત અજ્ઞાતની ભ્રમિત વ્યક્તિ જેવી થઈ જશે અને તમે સામાન્ય મનુષ્ય હશો. ભગવાન વિષ્ણુએ અજ્ઞાતથી મોહિત થયેલા નારદજીના શ્રાપને સ્વીકાર કર્યો. તે પછી તેણે મહાલીલા કરતી મોહિની માયાનો નાશ કર્યો. માયા જતાં જ નારદનું ખોવાઈ ગયેલું જ્ઞાન પાછું આવ્યું અને તેમની બુદ્ધિ પહેલાં જેવી થઈ ગઈ. તેની બધી ચિંતા દૂર થઈ ગઈ અને તેમના મનમાં વિસ્મય ઊભો થયો. આ બધું જાણી નારદજી ખૂબ જ પશ્ચાતાપ કરવા લાગ્યા અને પોતાને ઠપકો આપતા તેઓ ભગવાન વિષ્ણુના ચરણોમાં પડ્યા અને તેમની ક્ષમા માંગી. નારદજી કહેવા લાગ્યા કે અજ્ઞાન અને મોહને લીધે તમને જે શ્રાપ આપ્યો તે મિથ્યા થવો જોઈએ. પ્રભુ, મારું મન બગડ્યું છે. મેં તમારા માટે ખરાબ શબ્દો ઉચ્ચાર્યા. મેં બહુ મોટું પાપ કર્યું. ભગવાન, કૃપા કરી મારા પર કૃપા કરો અને મને કોઈ ઉપાય જણાવો જેના દ્વારા મારા બધા પાપોનો નાશ થઈ શકે. કૃપા કરી મને પશ્ચાતની રીતે જણાવો. ત્યારે ભગવાન વિષ્ણુએ તેને ઉપાડીને મધુર સ્વરે કહ્યું, હે મહર્ષિ, ઉદાસ ન થાઓ. તમે મારા શ્રેષ્ઠ ભક્ત છો, એમાં કોઈ શંકા નથી. નારદજી, ચિંતા ન કરો. તમે પરમ ધન્ય છો. તમે અહંકારને કારણે ભગવાન શિવની આજ્ઞાનું પાલન કર્યું ન હતું, તેથી તેમણે તમારા અભિમાનને નષ્ટ કરવા માટે આ લીલાની રચના કરી હતી. તે નિર્ગુણ અને વિકાર છે અને સત, રજ અને તમ વગેરે ગુણોની બહાર છે. પોતાની માયા દ્વારા તેમણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના ત્રણેય સ્વરૂપોને પ્રગટ કર્યા છે. નિર્ગુણ અવસ્થામાં તેમનું નામ શિવ છે. તેઓ પરમાત્મા, મહેશ્વર, પરમબ્રહ્મા, અવિનાશી, અનંત અને મહાદેવના નામથી ઓળખાય છે. તેમના આદેશથી બ્રહ્માજી જગતના સર્જનહાર છે. હું ત્રણેય લોકોનું પાલન કરું છું અને રુદ્ર સ્વરૂપમાં ભગવાન શિવ બધાનો નાશ કરે છે. તે શિવ સ્વરૂપને દરેકના સાક્ષી છે. તેઓ માયાથી ભિન્ન છે અને ગુણોથી રહિત છે. તે પોતાના ભક્તો પર હંમેશા દયાળુ રહે છે. હું તમને એવા ઉપાય કહું જે બધા પાપોનો નાશ કરે અને આનંદ મોક્ષ પ્રદાન કરે. તમારી બધી શંકાઓ અને ચિંતાઓ બાજુ પર રાખી ભગવાન શંકરની કીર્તિ અને મહિમાની સ્તુતિ કરો અને ભગવાન શિવના સતનમ સ્ત્રોતના હંમેશા ખૂબ ભક્તિ સાથે પાઠ કરો. દરરોજ તેમની પૂજા કરો અને જે લોકો તન, મન અને વાણીથી ભગવાન શિવની પૂજા કરે તેમને પંડિત અથવા જ્ઞાની કહેવામાં આવે છે. જે લોકો ભગવાન શિવની આરાધના કરે તેઓ અસ્તિત્વના સાંસારિક મહાસાગરમાંથી તત્કાલિક મુક્તિ મળે છે. જે લોકો પાપથી અગ્નિ પીડિત છે તેમને શિવના નામનું અમૃત પીવું જોઈએ.
વેદોનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી જ જાણકાર લોકોએ ભગવાન શિવની ઉપાસનાને મનુષ્ય માટે જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્ત રહેવાનું શ્રેષ્ઠ કારણ છે. જેથી આજથી દરરોજ ભગવાન શિવની કથા સાંભળો અને તેમની પૂજા કરો. ભગવાન શિવના ચરણો તમારા હૃદયમાં સ્થાપિત કરો અને તેમના પવિત્ર સ્થાનોમાં રહી તેમની સ્તુતિ કરો. આ પછી નારદજી તમારી ઈચ્છા પૂર્ણ કરવા માટે તમારી અનુમતિ બ્રહ્માલોકમાં જાઓ. ત્યાં તમારા પિતા બ્રહ્માજીની સ્તુતિ કરો અને તેમને શિવ મહિમા વિશે પૂછો. શિવ ભક્તો બ્રહ્માજી શ્રેષ્ઠ છે. તે તમને ભગવાન શંકરની મહાનતા અને સતનમ સ્ત્રોત ચોક્કસપણે જણાવશે. આજથી તમે શિવ ભક્તિમાં લીન થાઓ. તેઓ ચોક્કસપણે તમારું ભલું કરશે. અને કહી વિષ્ણુ ભગવાન અદૃશ્ય થઈ ગયા. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવી તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં આવા જ કથાના વર્ણન સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.